કોંગ્રેચ્યુલેશન્સ.
બેનનું લગન છે, ગોપુભાઈ બેનનું. આ કંકોત્રી માતાબાઈ ગોમખેડા માતા મૂકવાની છે પહેલી કંકોત્રી. તો હવે આપણે
તમને બતાવીએ છીએ કે અમારા ઘરે લગ્નની કંકોત્રી કેવી છાપી છે. તમને આખી તારીખ બારીખ બધું બતાવી દઈએ, બરાબર હે ને?
બતાવી દો.
તો ગાઈસ, ચલો આ તમે વાંચી લેજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ. માતાજી ગાઈસ, સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new vlog. Good morning. તો ગાઈસ, બહુ દિવસ પછી આપણા બ્લોગ આવે છે, તો તમને બધાનો પહેલાં રિયલી રિયલી સોરી ગાઈસ, કેમ કે અમે છે ને બહુ કામમાં પડી ગયેલા અને તમને બધાને ખબર છે કે હવે ઘરે લગ્ન આવી ગયું છે.
કેટલી બધી તૈયારી કરવાની હોય.
અને હા, તો ગાઈસ, કેટલી બધી તૈયારી હોય છે ને.
અને આજે કંકોત્રી સપાઈ ગઈ છે, પણ આજે ગામખેડા માતાને મૂકવાની છે આપણે.
તો ગાઈસ, એમાં એવું થયું કે અમારે છે ને લગ્નનું બધું તૈયારી બધી થઈ ગઈ છે, શોપિંગ બોપિંગ બધું થઈ ગયું છે, પણ આજે છે ને કંકોત્રી અમારી છપાઈ દીધી છે. અને આજે અમારી કંકોત્રી, પહેલી કંકોત્રી પેલી ગામખેડામાં હોય ને, અમારી ગામની, મતલબ ગામની અમારા, મતલબ અમારી માતા જે હોય ને ગામખેડા, તો પહેલી કંકોત્રી અમારે ત્યાં આપવાની હોય, એવું હોય છે અમારે. મતલબ એવું ના હોય, બધોને એવું જ હોય છે એમ. તો અત્યારે હવે કંકોત્રી બધી આવી ગઈ છે, કંકોત્રી લેખન કરવાનું છે. તેમાં અમે અમે જ છીએ, મતલબ અમારી ફેમિલી જ છે, હે ને? બાકી ગાઈસ, તમને બધાને ખબર છે કે લગ્ન કોનું છે. કોંગ્રેચ્યુલેશન્સ.
બેનનું લગન છે, ગોપુભાઈ બેનનું.
તો ગાઈસ, આ અમારા બેનનું લગ્ન છે. કઈ નહીં, ચાલે હેડો.
ચાલો.
કંકોત્રી લખવા માટે બી ગયા. જો કંઈક આવો અમે સેટઅપ કર્યો છે કંકોત્રી લેખન માટે, બરાબર?
બે જાતની કંકોત્રી છે, બે જાતની કંકોત્રી છે.
એક કવર વાળી છે ને એક સાદી.
સાદી છે.
તો ગાઈસ, એક સાદી છે અને એક કવર વાળી છે. તો હવે તમને આગળ બતાવીએ અંદર.
ગામખેડા માતાને મૂકવાની. આપણી ગામખેડા માતાને.
તો ગાઈસ, હવે કંકોત્રી
તો અમે શરૂ કરીએ છીએ. આ ગણપતિ દાદાને પહેલા ચાંદલો કરી દઈએ.
જય ગણપતિ દાદા.
જય ગણેશ. કંકોત્રી પર ગણપતિ દાદાને સોનલો કરો પહેલા.
તો ગાઈસ, હવે કંકોત્રી પર ચોંડલો કરવાના.
ગણેશાય નમઃ, ગણપતિ દાદાય નમઃ. શ્રી ગોમખેડા માતા.
શ્રી
ગામખેડા
ગામ
ખેડામાં
ખેડા માં
નીચે.
ને લખી દો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ગામખેડામાં એટલું લખાય.
માતાજી, માતાજીના કંકોત્રી મૂકવા જઈએ.
ચલો.
પહેલા તઈથી શરૂઆત થશે બધે.
બધું લઈ લહડ.
તો ગાઈસ, હવે અમારે જવાનું છે ગામખેડા માતાજી મંદિરે, જે અમારા ગામમાં છે, એ જંગલોમાં છે. તો ત્યાં જવાનું છે કંકોત્રી મૂકવા માટે. તો હવે કંકોત્રી લઈ લઈએ ને સામાન તિલક ને બધું લઈ લો, ચોખા ને એવું, ફૂલ અને એવું બધું.
લઈ લઈએ. લઈ લીધું.
અત્યારે જવાનું છે ગામખેડા માતાજીના મંદિરે. તો એના પહેલા અમે છે ને અહીંયા પર મસ્ત શૂટ કરાવેલો, કંકોત્રી બધી ભેગી કરીને મસ્ત વિડીયો. તો હવે આનું બધું થઈ ગયું, લે ભેગ કરી દેવે. તો ભાઈ જો અહીંયા છે ને કંકોત્રી મસ્ત ગોળ ગોળ પોથરીને એક મસ્તકની અમે છે ને રીલ્સ બનાવી છે, રીલ્સ બનાવી છે વિડીયો મૂકવા માટે. હે ને મમ્મી?
હા, અંજુબેનની કંકોત્રી.
વિડીયો ગમે તો લાઈક કરજો.
હા ગાઈસ, વિડીયો ગમે તો
લાઈક કરજો.
અને આવવાનું ભૂલતા નહીં અંજુબેનના લગ્નમાં.
આવવાનું ભૂલતા નહીં. હાલ હવે આ બધું લઈ લે હેડ, હવે થઈ ગયું ડેકોરેશન. તો ગાઈસ જુઓ કેટલું મસ્ત ડેકોરેશન કરેલું અમે જુઓ. ચલો આવું માં ગામખેડા મંદિર આવું.
ના, તમે જઈ આવો.
તો ગાઈસ અત્યારે હવે જઈએ અને બાપરો તેડકો તો જોવા ગાઈસ, તા તેડકો કેવો પડે.
હા, જઈ આવો તમે.
બાઇક લઈને જા હેડો. ચલો ગાઈસ,
આપણે જઈ રહ્યા છીએ ગામખેડા માને
કંકોત્રી આપવા. તમે આવી ગયા છે મંદિરે અને અહીંયાથી મંદિર અહીં હા અમુ હે. બાકી આ જે એરિયા છે ને, આ એરિયા આખું ખુલ્લું હે. મતલબ અહીંયા અમારા ગામના બધા હેતરો હે ને આ બાજુ છે એમ. એટલે મતલબ આ જે મંદિર છે ને ખુલ્લા એરિયામાં છે. બાકી અમારા ઘર બધો આ બાજુ હે ને મમ્મી?
એક બાજુ ડુંગરામાં.
એક બાજુ ડુંગરામાં હે. તો ગાઈસ હવે જઈએ અમે માતાબાઈ પૂજા કરવા માટે અને કંકોત્રી આપવા માટે. આવા જંગલમાં ભાઈ અમારું ગામખેડા માતાજીનું મંદિર છે જુઓ.
અહીં પછી લગાવવા આવવું પડે લગ્ન કર્યા પછી.
આ બધા વાર
લગ્ન પહેલા આવવું પડે, લગ્ન કર્યા પછી આવવું પડે. અને ગામખેડા માનું મંદિર એટલે ગામખેડા માનું સ્મરણ કરવું પડે દીવા.
ગાઈસ અમે આવી ગયા છે અમારા ગામખેડા માતાજીના મંદિરે. અને આ જો ભાઈ આ છે અમારું ગામખેડા માતાજીનું મંદિર. અને અહીંયા પર હમણાં જે આજકાલ જે ઓર કન્યા પી એને બધા અહીંયા આવે જો આ પગે લાગવા. આ જો ઓર કન્યાના હાર હી હે ને મમ્મી?
વર કન્યાની.
પછી આ પેલું હાથમાં હાવાનું શું આવે?
ગોટો.
ખોટું ને?
ગોટો, ફૂલનો ગોટો.
લગ્ન પહેલા.
જો ભાઈ આ બધી અંદર કંકોત્રીઓ હી હે ને?
અમે એ કંકોત્રી લઈને આવ્યા છીએ.
તો એ તમે બી કંકોત્રી લઈને આવ્યા છીએ. આ બધી કંકોત્રી છે.
આ કંકોત્રીઓ છે.
એક એરી, બે આયરી.
લો.
દીવો કરવાનો હવે ગામખેડામાં.
જય મારી ગોમખેડામાં, મારી માં ગોમખેડામાં ને આમંત્રણ આલ્યો હું.
તો કાંઈ હવે કંકોત્રી ગામખેડામાં ને એ બત્તી થઈ ગઈ ને હવે.
થઈ ગઈ.
જય ગામખેડામાં.
જય ગોમખેડા.
મળ દે મળ દે.
સુખી રાખો સંસાર, મન ભરો ભંડાર. જય મારી ગોમખેડા.
પૂજાને એવું થઈ ગયું છે અને હવે અમારે એક બીજું મંદિર છે હનુમાન દાદાનું, તો ત્યાં પણ જઈએ. જો ત્યાં દેખાય છે મંદિર.
પૂજા થઈ ગઈ, દર્શન થઈ ગયા. હવે હનુમાન દાદાના મંદિરે જઈએ.
તો ગાઈઝ અમારે હે ને ગામખેડાના દર્શન થઈ ગયા છે અને હવે આ અહીં સામે હનુમાન દાદાનું મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરી લઈએ હવે. તો ગાઈઝ આ રહ્યું મંદિર, આ મંદિર છે ને હનુમાન દાદાનું છે, તો એ પણ થોડા દર્શન કરી લઈએ. જો ગાઈઝ, જય હનુમાન દાદા. અત્યારના 4 વાગી ગયા છે ને મસ્ત ચાય બાય પી લીધી છે. અહીંયા ચાલુ છે કામ ગાઈઝ. અહીંયા અમારે છે ને કંકોત્રી પેક થાય છે બરાબર. પહેલાં તો અમે છે ને ગણપતિ ચોંટાડ્યા, એના પછી કંકોત્રી બોક્સમાં પેક થાય છે હે ને. આળસ નહીં કરવાની, કંકોત્રી પેક કરવાની છે.
ખાવા માણસ કરે.
આળસ આળસ નહીં કરની ચાહીએ જ. કવર ચાહી બીજો.
આળસ.
એ ગાઈસ.
કેટલી?
22.
લાલ બાવીસી.
25. પછી બધી તો ખબર પડશે આગળ આવતે.
તો ગાઈસ, મમ્મીને જોઈ છે મોમાન ઘેર કંકોત્રી આપવા માટે, હે ને? તો ગાઈસ, હવે તમને બતાવીએ છીએ કે અમારા ઘરે લગ્નની કંકોત્રી કેવી છાપી છે. તમને આખી તારીખ બારીખ બધું બતાવી દઈએ, બરાબર હે ને?
બતાવી દો.
તો ગાઈસ, ચલો આ તમે વાંચી લેજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટે સમપ્રભ. પછી અહીંયા માંગલિક પ્રસંગો છે, કઈ તારીખે શું છે, કઈ તારીખે ભોજન ક્યારે છે, જાન ક્યારે આવે છે, પાઘડી ક્યારે જાય છે. પછી આ મામેરું આવે છે, પછી ટવકો છે, પછી આ નિમંત્રણ છે, પછી આખું અમારું એડ્રેસ છે. પછી અહીંયા પર અમારું ગામનું નામ છે, અહીંયા અંજુબેનનું નામ છે. અંજુબેનનું નામ રિયલ નામ છે ને ગાઈસ લતા છે, પણ બધા એને અંજુ અંજુ કરે હે ને. અને અહીંયા પર અમારા જીજાજીનું નામ છે. આ કંઈક નામ અલગ અરે મમ્મી.
એ પહેલનું નામ પાડેલું છે.
તો ગાઈઝ, આ પહેલનું નામ હતું એટલા માટે એવું નામ છે, બરાબર? બાકી આ જીજાજીનું ગામનું નામ છે. પછી અહીંયા પર અમારા જમાઈનું નામ છે. પછી અહીંયા છેલ્લે છે ગાઈઝ, અમારું સમસ્ત ગોકળ દાદાનો પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને અહીંયા પર આપણી YouTube channel Merry Gopu Vlog છે. લો, હવે પેક કરી દો. બાકી તમે બધા આવજો, હે ને?
હા, આવજો, જરૂર આવજો. કંકોત્રી મોકલાવશું તો આવજો.
ગાઈઝ, કદાચ કંકોત્રી ના પહોંચે તો તમે વિડીયોમાં જોઈ લીધી છે તારીખ, હે ને? તમે તારીખ જોઈ લીધી છે તો તારીખથી આવી જજો.
તમારી બેન માનતા હોય તો તમે આવજો.
હા.
એમ ગાલ દે.
તો ગાઈઝ, મમ્મીને જોઈ છે મોમાન ઘેર કંકોત્રી મૂકવા માટે, હે ને મમ્મી? તો ગાઈઝ, મમ્મીને જોઈ મોમાન ઘેર કંકોત્રી મૂકવા માટે. ચાલો, બાય બાય.
કંકોત્રી મૂકી.
મામાના ઘરે, ભાઈના ઘરે.
ભાઈના ઘરે. તો ગાઈઝ, લગ્નમાં કેવું હોય કે પહેલી કંકોત્રી હે ને ભાઈના ઘરે મૂકવાની હોય, મોમાના ઘરે, એટલે છોકરીના મોમાના ઘરે, એટલે છોકરીના મોમા એટલે મારા મમ્મીના ભાઈ ને મમ્મી, એટલે મમ્મી મોસાળ એટલે નૂતર આવે ને ગમમાં.
મામેરું આવે.
ગાઈઝ, મોમેરું આવે, કેમ કે એને મોમા મતલબ મોમાના તરફથી મોમેરું આવતું હોય એટલા માટે. બાકી બસ હવે ધામધૂમથી ચાલે છે ગાઈઝ તૈયારીઓ, ગમે તે ને ગમે તે. તો ગાઈઝ, આ કામ તો બાકી જ રહી ગયું છે. જુઓ, ડોડીઓ ફોડવાનું, ગમે તે ને ગમે તે ચોક જવાનું જવાનું, જવાબ બંધ જવાબ બંધ ચાલે. લાંબા મેલવાનું ચાલે. સારું સારું, કશું ખાવાનું લેતા આવજો. આજનો બ્લોગ અહીંયા પર એન્ડ થાય છે. તમને બ્લોગ કેવો લાગે છે ગાઈઝ, તમને કમેન્ટમાં જણાવજો. એન્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક તો કરતા જ જજો, બરાબર? બાકી ગાઈઝ, આપણે મળીએ કાલના નવા બ્લોગ સાથે. તો કંઈ નહીં, આજનો બ્લોગ આટલા સુધી. ટાટા, bye bye.